આમાં ઘરવાળા છે ને આ બહુ બહુ હેરાન કરે ને તે હું મહાદેવ પાસે આવી છું.
તો પાગે લાગી લે.
હા, રાસ ખીજાય છે મારે ને. દેખાણા ન દેખાણા ને.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? બધા મજામાં દેશો. જય માતાજી બધાને, જય દ્વારકાધીશ. તો હાલો, આજે એક સુરતમાં તમે રીલ્સ ઘણા ઘણા ઇન્સ્ટામાં જોઈ છે કે કેદારનાથનું મંદિર સુરતમાં બન્યું છે. બહુ મસ્ત કેદારનાથનું જે રીતનું છે એ રીતનું કાંઈક મંદિર બન્યું. મેં હમણાં રીલ્સ જોઈ તો કીધું આ ચાલો ફેમિલીને બતાવીએ, આપણે દર્શન કરીએ આવીએ. તો મેં કીધું જઈએ આવીએ કેદારનાથ. તો જે ભોળાનાથનો બોલાવો નથી આવ્યો, ત્યાં આવશે તો એ ભાઈ રાહું. અત્યારમાં હું ને જીનુ ને મમ્મી બધા જઈએ આવીએ. કાંઈ જીનુ જવું છે ને?
નીંદર થઈ ગઈ અને કાક બહાર જવાનું છે.
નીંદર થઈ ગઈ છે ને બહાર જવાનું છે એમ કહે છે. હુતા હતા ને જાગ્યા એટલે. તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહો, તમને આ છે ને કેદારનાથના દર્શન કરાવશું સુરત.
આપણે કોના ઘરે જવાનું છે પેલા કોમેન્ટ કરી દે.
હું
તમારા ઘરે તમને ખબર નથી આપણે કાં જવાનું.
તો જીનુ બેન આ બધા વિડીયો કરતા ને એટલે એવું કહેતા ને ખબર નથી ક્યાં જાય ને એમ એવું બોલતા, એટલે એવું એમ મગજમાં રહી. એટલે કાં વરસાદ નો આવે ને તો સારું, વરસાદ પાછો આવે. થઈ ગયો તૈયાર?
હા,
તો આ તૈયાર થાય છે જી કા.
તૈયાર થાય.
તો હાલો ફેમિલી નીકળવી, તૈયાર થઈ ગયા છે એ બધા. વિડીયો કન્ટિન્યુ રહો આગળ.
ઘરેથી નીકળ્યા, નીકળીને સીધા ક્યાં હોય? અમે મેપમાં જોતા જોતા કેદારનાથ બાજુ જવા નીકળી ગયા છે અને ઘણું ખરું વટી પણ ગયા. અને હવે છે ને 3 કિલોમીટર જેવું છે કારણ એટલું રહ્યું ને
હવે થોડુંક જ છે, બહુ ઝાઝો નથી હવે.
થોડુંક જ છે. હા, તો અમે જોતા જોતા નીકળ્યા છીએ તો હવે આવી ગયું છે. આ એક મંદિર આવ્યું છે રાજી કે હે હા તે હા નહીં હોય રાજ.
એક છે
તો ગાઈઝ, હું એમ કહેતી હતી કે 3 કિલોમીટર છે, પણ 3 કિલોમીટર નહોતો, અમે અહીંયા જ હતા અને મંદિર એકદમ નજીક હતું. અને આ જે રાસ કહેતા હતા ને એ જ મંદિર છે. જો લખ્યું છે અહીંયા કેદારનાથનું આ મંદિર છે. પણ અહીંયા જોવો ને તો બસ આ આટલા દેખાય ને આટલા જ લોકો છે, બાકી કોઈ છે નહીં. એટલે મજા આવશે. મને એમ હતું કે ટ્રાફિક હશે બહુ વધારે, પણ ટ્રાફિક તો અહીંયા છે જ નહીં, જરા પણ નહીં. અને આ ઘાસ તો જો એકદમ કેટલું મસ્ત છે. આમ જો એક હરખું એક જગ્યાએ ઉગેલું છે, આખું બધું મોટું મેદાન, પાણી લાગે છે એવું છે. હાલો આપણે દર્શન કરી લઈએ. પેલા દર્શન કરવા જાવી પેલા બેને આમાં ક્યાંક પગ મૂકી દીધો તો આમ જોવો લ્યો, ક્યાં જીનું તું વહી ગઈ હતી બેન? જા બધા ઘાસમાં પગ મૂકવો જોઈને મૂકવો પડે. અને અમારી બેને જો
જો તો મંદિરની અંદર જાય છે દર્શન કરવા. મસ્તીનું મંદિર છે. જો આ બધા ફોટો શૂટ ને એવું બધું કામ ચાલુ જ છે, બધા લોકો ફોટા ને એવું પડાવે છે.
કેદારનાથ આવવાનું સપનું પૂરું થઈ ગયું.
રાતોરાત કેદારનાથ વહી આવ્યા કા? અમે રાતોરાત કેદારનાથ વહી આવ્યા. જો આ મહાદેવ છે, મસ્ત મંદિર છે અને અહીંયા ટ્રાફિક જરાય નથી ને એટલે બહુ મજા આવે છે. દર્શન મસ્ત થઈ જશે. અને મારા બેન દર્શન કરે છે ને રાજને તો કોકનો ફોન આવી ગયો અને ફોન ચાલુ જ હોય. કાંઈ નહીં, હાલો બધા દર્શન કરી લ્યો મહાદેવના. રાજ છે કે નહીં? આમાં ઘરવાળા છે ને આ બહુ બહુ હેરાન કરે ને તે હું મહાદેવ પાસે આવી છું શિકાયત કેદારનાથ.
એક નંબર છે. એમ બધા દર્શન કરી લીધા કા? કેમ કે જે નવું નવું છે ને એટલે બધા બહુ ફોટાનું શૂટનું ને એવું કામ અમુક ચાલુ. હાલો ભાઈ, જો એક આને રીલ્સ ઉતાર્યું છે કા ભોળાનાથની. હાલો એક રીલ્સ ઉતારી લે.
જો રાજ ક્યાં ઊભા? રાજ એમ કહે છે મારો ફોટો પાડ. તો આપણે છે ને એ રાજનો ફોટો જ નથી પાડવાનો, ખોટે ખોટી આ પાડી દેવાનો છે, ફોટો નથી પાડવાનો. પછી આપણે કહેવાનું છે કેદારનાથમાં ફોટો પાડી દીધો તમારો, પણ આપણે એને કહેવાનું નથી. જોઈ ઊભા છે. હા, રાજે પછી મને ઓરા બોલાવી શેખ મંદિર પાસે, એ કે મારો ફોટો પાડી દે. અને આ જો મહાકાલનું ગોતી લીધું છે એને કારજ. તો ગાઈઝ દર્શન કરીને હવે અમારે જીનુને છે ને ભાગ ખાવો છે. અને અહીંયા મંદિર છે ને હજી બન્યું જ છે ને એટલે અહીંયા જો કાંઈ છે નહીં, આ નાની એવી એક જ શોપ છે, બીજું અહીંયા કાંઈ જ છે નહીં. આ જો રોડ છે, આ જો આગળ હજી આ બધા ખુલ્લા ખેતરો ને એવી રીતનું છે. આ બારોબાર એક મંદિર છે મસ્ત, અને આ દુકાન એક જ છે નાની એવી, હજી કાંઈ બીજું બન્યું નથી વધારે. સિંગ ભજીયા ખાવશું,
વેફર કાજીનું સિંગ ભજીયા ને વેફર સેવ મમરા લઈ આવ્યા છે. આ બધા ભૂચા થઈ જાય ઘડીકમાં કા.
ફોટા જ પાડે છે બધા નકરા કારસ
હળવું હળવું છે ને પબ્લિક એ બહુ વધતું જાય છે. લગભગ મેં એક હાંજની હોત રીલ્સ જોઈ હતી, જેમ મતલબ સાંજ પડી જાય ને એમ પછી મસ્ત લાઇટિંગ બાઇટિંગ વાળું એવું એક રીલ જોઈ હતી. આજ થાય કે ન થાય નથી ખબર, રોકાવી આપણે થાય તો પછી હમણાં જોવું કા.
એમ રોકાવું છે. મજા આવે એવું મંદિર છે કા.
જો છોકરાઓ બધા કેવા દોડે છે
અહીંયા દર્શન કરવા તો ઠીક, પણ બધા ઝાઝા ભાગે ફોટોશૂટ માટે જ આવે છે.
ફોટો.
ફોટો
આમ કેદારનાથ નું એવું છે કે એટલે ફોટો શૂટ માટે બધા ઝાઝા અત્યારે આવે છે.
રીલ બનાવવા, ફોટો પાડવા એમ જ.
પબ્લિક ઝાઝુ ફોટા જ પાડે છે કા અત્યારે. અને હું થોડોક આમ શાંત એરિયો છે, આમ બધાને ઓલું કેમ મંદિર હોય એ રીતનું નથી.
અને ખાસ શું છે કે અહીંયા અંદર તે તમને ફોટોશૂટ કરવા દેશે. અહીંયા કોઈ છે જ નહીં હજી, મંદિરનું ઓલું રાખવા વાળું એવું કોઈ હતું નહીં હજી. એટલે બધી જગ્યાએ ફોટોશૂટ પાડવા દે કે ને ફોટો કરવા દે, એટલે હું મજા આવે એમ. તળાવ કેવું છે? તળાવ તો અહીંયા છે ને અમારી બેનને લઈને હું આવી હતી અહીંયા, તો ક્યારના બેઠા હતા મંદિરે, હજી નક્કી નહીં કેટલું બેસવી. જો આમ મેં બહુ દૂર મંદિર છે, રાજ ત્યાં મંદિરે છે ને, હું જીનલ અહીંયા આવ્યા આટો મારવા. કા જીનલ, આપણે અહીં શું કામ આવ્યા જીનો? આપણે પાણી જોવા આવ્યા હતા.
પાણી જોવા.
નીકળી ગયા છે, મંદિરની બહાર આવી ગયા છે, જવાની થોડીક તૈયારી કરવી છે કા.
હા, રાજ ખીજાય છે, મારે છે ને અહીંયા રહેવું છે, રાજ નથી રહેવા દેતા.
હાલે તો આઈના રે ને બ્લોગ બનાવજો.
હોવા આપણે રોજ કેદારનાથના બ્લોગ શૂટ કરશું. જ્યાં દુંડીમાં આવેલું છે, જો અહીંયા લખ્યું છે દુંડી. કાંઈ નહીં, હાલો નીકળવી હવે. બીજું હું 6:30 ઉપર થઈ ગયું છે, ઘણી 1 કલાક સુધી બેઠા અમે અહીંયા, તો હવે નીકળવી હળવું હળવું ધીમે. કેદારનાથ મંદિરથી બહાર નીકળી ગયા અને મેન રોડે પહોંચ્યા. મેન રોડ કંઈક આવો છે, જો નકરા ઉષા ઉષા બિલ્ડિંગો જ દેખાય છે. જો દેખાય ને તમને? દેખાય કે દેખાય છે ને? દેખાડા ન દેખાડા ને? જો જો ઓલા આપણે દેખાય, ભાડા દેખાય જો કેટલા છે કા એમ છે. હાલો જઈએ આગળ.
સો જીનું બેન ના કપડા લેવા ઉભા રહી ગયા છે, ગાયત્રીમાં ઘર પાસે પહોંચી ગયા છે. જીનું કપડા લઈશ એને ઊંઘમાંથી છે ને જાગી છે.
હાલો ફેમિલી, ગાયત્રીમાંથી ઘરે ને ઘરેથી હવે સીધા નાસ્તો તેલ મરચાવાળા ખમણ ખાવાના છે. હાલો આવી જાઓ બધા ખમણ ખાવા. રાજ લઈ આવ્યા છે, મસ્ત ગરમ ગરમ છે કા.
લાઈક
તેલ મરચાવાળા છે. તો સારું, હાલો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે આપણે મળીએ કાલના વિડીયોમાં. મજા આવી ગઈ આટા મારીને કા, વરસાદ નહોતો ને એટલે મજા આવી. સારું હાલો ખાઈ લઈ, મારે ખાવાનું ઉતાવળ છે, મને ભૂખ લાગી છે, મેં બપોરે ઝાઝું ખાધું જ નથી.